તો હાલો ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં? આવ્યો કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારો આજના મારા નવા વ્લોગમાં. તો આજે તારીખ છે 1 ફેબ્રુઆરી. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણે અહીં તડકે બેસી ગયા છે. અટાણમાં સવારથી લાઇટ નથી આજ તો. અને અમારા હાર્દિકભાઈ જો રખડવા જાય છે. અમારા રૂહીબેન. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, અત્યારે જો અમારા માસી આવ્યા છે આટો મારવા.
હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? હાય.
ફાઇનલી અમારા હાર્દિકભાઈ જો અટાણા ઓલા શું કહેવાય હાર્દિકભાઈ?
ગોળ્યું.
એ ફૂલાવ્યા હે, પાણીમાં નાખી દો એટલે ફૂલી જાય.
Jelly, jelly.
Jelly, jelly કા બેન, માસી?
હા હો, જેલી હો બેટા.
હા, તો આ જેલી જો, જેલી કહેવાય, જેલી કહેવાય. જોઈ લીધું?
એમ નહીં, લસણ ખખડાવી ખરું?
ના.
એ મસ્તીનું છે.
કર્યું છે?
હા.
હા, તો કઈ આપણે દઈ દઈએ.
હાલો.
સાપનું ભેટ રસો.
જોઈ તો પાછું લેજે.
બસ મને દેશો.
નહીં, તને નથી દેતી. હાર્દિક ક્યાં?
બધે નહીં ખાય.
માસી, કાચરી ખાવી?
ના ના.
ખાને ખાઈ હોય તો.
હા તો લે.
હા તો કરજે.
તૈયાર હોય તો લેતી, કરવાની હોય તો. હાલો, આવજો લાભબેન, આવજો.
હા, આવજો હો.
આવજો લાભબેન.
એ આવજો.
હા, આવજો દીદી. તમને કષ્ટી દીધી, માફ કરજો દીદી.
હવે અમારું મારું પછી હું આવે ને તાર ત્યાં રાત રોકાવું, પછી હસુ ત્યાં જાઉં.
એટલે બેન,
તો તાર ત્યાં આવે ને તો રાત રોકાય, પછી હસુ ત્યાં જાઉં.
રાત રોકાય એમ નહીં, 2-3 દી રોકાવા દે. હો, આવજો લાભબેન.
એ આવજો.
એ આવજો.
2-3 દી રોકાવા મારે હોય બાપા. ઓય બા.